રાજકોટથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અગ્નિકાંડને લઈ અને અત્યાર સુધીનો સૌથી મોટો ખુલાસો, અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. સસ્પેન્ડેડ એમડી સાગઠિયાના ઘરે એસીબીની તપાસ. ચોવીસ કલાકથી એસીબીના અધિકારીઓની તપાસ. સાગઠિયાની મિલકત, બેંક દસ્તાવેજો સહિતના વહીવટોની તપાસ. યુનિવર્સિટી રોડ પર સાગઠિયાના નવા બંગલાનું નિર્માણ ચાલી રહ્યું હતું. ચાર મહિનાથી સાગઠિયાના નવા બંગલાનું નિર્માણ થઈ રહ્યું છે. સાગઠિયાના આલિશાન બંગલાનું નિર્માણ પણ ABP Asmita આપને બતાવશે. પંચોતેર હજાર પગાર અને કરોડો રૂપિયાની પ્રોપર્ટી. સાગઠિયાએ પરિવારના નામે પણ મિલકતો વસાવી હોવાની ચર્ચા થઈ રહી છે. યુનિવર્સિટી રોડ પર બંગલાને લઈને પણ તપાસ હવે ધમધમશે. તો આપ આ દ્રશ્યો જુઓ, આલિશાન મહેલ જેવો બંગલો સાગઠિયાનો બની રહ્યો છે. છેલ્લા ચાર મહિનાથી આ નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. પંચોતેર હજારના પગારમાં કેવી રીતે આટલો આલિશાન બંગલો બની શકે એ સૌથી મોટો સવાલ.
મારી રજૂઆત છે આ ભયંકર ભ્રષ્ટાચારના પત્રકારો જે અત્યારે બિરદાવું છું હું તમને બધાને, કારણ કે અત્યાર સુધી અનેક રજૂઆતો લોકોએ કરી પણ કોઈનું સાંભળવામાં નથી આવ્યું અને કોઈનું માનવામાં પણ નથી આવ્યું. આ ભ્રષ્ટાચારને તમે આ વખતે નીતિમત્તાથી પબ્લિસિ પબ્લિક સુધી પહોંચાડો છો. તમે આ ભ્રષ્ટાચારની વિરુદ્ધના દરેક સૈનિકો છો અને એટલો બધો ભ્રષ્ટાચાર આ આ ન્યૂ રાજકોટની અંદર અને આ સમગ્ર રાજકોટમાં થયેલો છે કે જેના અનેક પુરાવાઓ સાથે અમે રજૂઆત કરી છે. આ પુરાવાઓનો નાશ કરી દેવામાં આવે છે. મારી આપવીતી એ છે કે મારી બાજુમાં છન્નું વારના મકાનની અંદર ટુ બેડ હોલ કિચનના પાંચ માળના ફ્લેટ બની ગયા છે. પચીસનો રોડ છે, પ્લોટનું મોઢું પચીસનું છે, જેની માન્યતા મળે નહીં. જો ખરેખર ફ્લેટ બનેલા હોય અને એની માન્યતા મળે તો દરેક ફ્લેટની અંદર એક્ઝિટ અને એન્ટ્રી એ રીતનું બાંધકામ હોવું જોઈએ. આપ તમામ પત્રકારોને આ વિસ્તારના ટીપીઓ ઉપર હું આક્ષેપ કરું છું અને અનેકવાર મેં ભૂતપૂર્વ ટીપીઓ, અત્યારના ટીપીઓ નહીં, જેને ભૂતપૂર્વ કરી નાખ્યા આપ આપ સૌની સર્વ રજૂઆતથી, એની ઉપર હું આક્ષેપ કરું છું.